વડોદરા શહેરનો આ થી મુખ્ય હાઈવે રોડ જતો આ રોડ છે જોઈ શકો છો ગઈકાલ રાત્રે જે વરસાદ પડ્યો વરસાદના પાણી અહીંયા ભરાઈ ગયા છે અને કહેવા જઈએ તો પ્રી મોન્સૂન કામગીરીના નથી કરી તેના કારણે પાણી બધા અટવાઈ ગયા છે એટલે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે વડોદરા મહાનગરપાલિકા જે સ્માર્ટ સિટીની વાતો કરે છે એ વાતો આજે પોકળ સાબિત થઈ છે અહીંના કેટલા લોકોનું કહેવું છે કે વારંવાર અહીંયા પાણી ભરાઈ જાય છે કોર્પોરેશન કામગીરી કરતી નથી આ સ્માર્ટ સિટીના સત્તાધીશો આ સ્માર્ટ સિટીના અધિકારીઓ વડોદરા શહેરની જનતાને ઉલ્લુ બનાવી રહ્યા છે સ્માર્ટ સિટીના નામે તો હવે આ મેયરશ્રી આ ચેરમેનશ્રી આ કમિશનર સાહેબને વિનંતી છે કે વડોદરા શહેર વારંવાર પૂરની સ્થિતિમાંથી નીકળ્યું છે અને હાલ તમે જોઈ શકો છો કે નગરમાં આટલા બધા મુખ્ય રોડ પર પાણી ભરાઈ જાય છે લોકોના અવરજવર કરવાની તકલીફો પડે છે લોકો ચાલતા જઈ રહ્યા છે તો આ જગ્યાએ પ્રીમોન્સૂન કામગીરી કરી છે એની તપાસ કરવામાં આવે અને પાણી ના ભરાય એવા પ્રયાસ કરે તેવી અમારી માંગ છે